એ બટાકો લેવા જો તો ને ગાજર લઈને આયો, હવે તો ગાજર નો બનશે રે હલવો. અમે ડોશીને કહીને ગાજર ગાજર કરતો હતો, આજ તો ગાજર નો હલવો બનાવો હો. હાય કાબરી, અલે ડોશી જો જઈ તો નાખી જાય. હા, અને એવો બનાવું ને હલવો, સાચું કહેવાનું કદી ખોટું નહીં કહેવાનું. હલવો મારો ખાય ને મારો ચાહક બની જાય. હલવાનો હોય મારો ચાહક તો કોઈ બનતું નહીં હોય. હવે હલવો બનાવવાનું અને કટિંગ કરવાનું શું કરવાનું મને ખબર નહીં. હાલ તો કટિંગ કરું, ડોશી આવતા થાય પછી. હું તો લાયો છું ગાજરો, એનો બનશે હવરે હલવો. અલે હજુ ડોશી આવી નહીં.
ઓહો ગફુરભાઈ, હું કરો?
કોઈ નહીં, હું કરીએ કયો?
અને ડોશી તો જઈએ કે તમે વાઢવા બેઠા હોય છે પછી
ડોશી તો મોહરમ જાય પોપટલાલ, પણ શાકભાજી તો વાટવી જ પડે મારે.
પણ હું લાયા બતાવો જ ખરા.
કશું નહીં, ખાલી એમને એક્શન કરું.
અલ્યા અલ્યા ના ના જોવું પડે.
બોલો પોપટલાલ.
ઓહો, અલ્યા તમે તો ગાજર લાયા હો ને.
ઓહો ઓહો ઓહો,
ગળી હો.
અલે મને ખબર હે કર્યું પોપટલાલ, પણ હું ખાવા નતો લાય, હલવો બનાવવા લાગ્યો પોપટલાલ.
મારે બીજું ચાખવા દો.
એ ના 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 ના, અલ્યા પોપટલાલ હલવો બનાવવાનો.
હા, હલવો બનાવવાનો?
ઓહો,
બનાવો તાર, હું બોય બેહું હેડો, બનાવો જલ્દી.
હે એમ નહીં, ગાજર લાવ્યો તો ચાર અને તમે ખાધું દોઢ.
હા હા, દોઢ નહીં ખાધું, અડધું જ ખાધું હો.
તો અલ્યા પોપટ જેવું કરે નહીં યાર તું.
હા, દોઢ ખાધું યાર.
એમ નહીં, અમે ઘરમાં છીએ ચાર અને હવે થશે દોઢ જણનું કરશું.
હા હા, બરોબર. કશું નહીં, આપણે બે ખાઈ દઉં, ઘરના બધા બેસી રહ્યા.
અલ્યા આપણે ભાઈ છીએ ચાર, બરાબર?
હા બરોબર.
એમાં તમે હો અડધા, એટલે આપણે ત્યાં દોઢ.
હા હા,
મારે ખવડાવવાનું કને.
લે ગફુરભા, સારું પચી ગયું.
હા,
હવે હું કહું ખબર, આટલું ખાજે ને ડોશી બે થોડું થોડું ખાજો, બરોબર?
અલ્યા મારું અડધું ગાજર ખાઈ ગયો ને એમાં હજુ કે મારે પચી ગયું. કશું વાંધો નહીં હેન, એટલું શું ખાવું તાન ડોશીને બે. એ પોપટ આયો મારા ઘેર, એ તો ખાઈને જો અડધું ગાજર. હવે કોઈને આવે થારું હંતાડીને જ રાખવાનું.
હા અલ્યા ડોશી, આ ખાવામાં નહીં થાય ઓછી.
એ ગફુરભા, પેલા મારા રાયરા નકરી મચ્છી પર હરાયનું તો દવા સોટી પંપ લાવજો.
અરે
પેલો બુડો કઈ નો લઈ ગયા તમે?
અલ્યા પણ એ તો માગવા આવો તો કોઈક આપણને એમને કોઈ આપવા આવે રોંભા.
હા, આમાં લેતા આવજો હાલો પંપ જલ્દી, મારા કુવામાં બુડો.
અરે તમારો પંપ નહીં જોયો, હાલ જ લેતા આવો.
ઓ તારી ગાજર ગાજર વાટા લેવા રહ્યા. કેટલા વેલ્યા?
અલ્યા તારી રોંભા ગજબ થઈ ગયો, પંપ તો શેતરમાં પડી ગયો.
હા, હું થયું? તારી ગફુરભા ઘરે મધ હવા આ ગાજર તો
અલ્યા એ ગાજર તો ઘરે જોય તાર ના મેઠું હોય, ઘર પેલું ખાટું ના હોય.
આમ તો મસ્ત તોય લા તોય લાયા
મોણામય
ના મોહન એમ તો કોઈ ગાજર ઉગ.
એમ નહીં, ગાજર તમ ખાધું તમે?
હા, પરંતુ ભાઈ કટકો ખાધો,
અલ્યા ભાઈ કટકો ખાધો વાત સાચી છે, પણ મારા આ ગાજરનો બનાવવાનો હલવો.
આટલો કટકો લઈ લઉં ખાલી, આટલો આટલો
અલ્યા એ જો અમે ઘરમાં છીએ ચાર અને એમાં હે ને તમે ખાઈ ગયા દોઢ, હવે મારે ખવડાવવાનો હલવો છે વિધિ.
એ બહુ થઈ ગયું. હા હા, થોડા થોડું મરચું મેઠું વધારે નાખી દે ને થોડું.
અલ્યા એ તો બસ ધોળાવા યાર,
તમે હું કહે બધું જવા દો, મારા પંપ લેતા આવજો હટજો ફટાફટ ખેતરમાં, મારા દવા છોટવાની હે.
તારો પંપ જો મોહણો, પણ મારો હોય ગાજર તું ચમ ખાઈ ગયો એમ કહેજે મને.
આ ભાઈ કટકો લીધું એમાં તો હું તમે ગાજર ગાજર મંડ્યા
અલ્યા કટકો લીધો, આ પોપટિયો આ ફૂલ ફૂલ કરતો હોય તે તું તો એ ખાઈ ગયો ને તું તું ખાઈ ગયો. હવે ગાજર મારે કને પોકારવાનું?
કે મેં તો લગી છે ખાલી ચાખવા લીધું હતું.
અલ્યા લાગી રે જીએ લાગીને ખાઈ ગયો તો તારા ગોળ
હા, આમાં એમાં તો કોઈ ના નેઠી જાય, તમે વળી લગી છે ખાધું.
એમ નહીં, એટલે તમે હલવો નહીં ખાવા દેવો ભાઈ ને.
આ તમે ત્યાં ખો આર્યો ને, આ રહ્યો જુઓ ગાજર, આ નહીં હાલો બનાવીને ખો. આટલા તો આમ પાંચ જણો ખાઈ જાય.
હારે હારે મેં દેજો.
એનો તાર હું જઉં હો, અને હાલો બનાવી દેજો. હાલો હા, પેલો પંપ લેતા આવજો ખેતરમાં.
અલે હલવો તો લઈ આવો જાઓ.
એ હા.
મારા હા ઓછા બે ગાજર તો અમનો મારે ખાઈ ગયા લે, કશો વાંધો નહીં. હેરો અમે દોશી ત્રણે ચાર ચાર તો ખાલી કશો વાંધો, પણ અમીલા તો ને તો ત્યાં શીરામાં જ હંતા ત્યાં દે, એટલે કોઈ આવે છે ઊભું થવું પડે નહીં. આમાં આમાં બે ગાજર ઓછા થઈ ગયો બાર બે હતી.
હો ગફુરભા, લાગે હેડજો, માર ધોતી માર બહાર જવું હો.
અલ્યા તારી જેઠાલાલ ધોતી મેં પહેરેલું હેર્યું.
હા, પહેરેલું?
હોવા એમ કરો, તમારે લેવો તો નવું આલું.
અરે આ તારી, હા, નવ માં નહીં જતો આવી ધોતીમાં કમ્પ્લીટ થઈ રહ્યા તમે ગાઢી હેડજો, બદલજી હેડજો,
અલ્યા હાલત બદલી નાખું.
જલ્દી બદલી ના હેડજો, હું બેહું આટલા. અને આ શું લાયા હો અત્યારે? ગાજર? હા હા, ના ગફુરભાઈ જલ્દી કરજો, ગાજર હારા લાયા હો ને ચોકથી.
અરે તારી જેઠાલાલ, એ તો ડોશી લઈને જાય હે તળાવમાં ધોવા કે કોરું કોરું એટલે ના પહેરાય.
હા, અને ગાજર ચોથી લાયા, મસ્ત લાગે હો ઘરે મત જેવો.
અલે તમારે બધા નજર ગાજર ઉપર જ ચમ પડે હતી.
પણ છે મસ્ત લાગે હો ઘરે મત જેવો.
અલે ગાજર તો ઘરે જ હોય, તાર ના કરવા હોય.
મન ચોથી લાયા?
અમે લાયા હતા જેઠાલાલ, પણ તમે ગાજર
અલ્યા થોડું ચાખવા ચાલો. આ ધોતી લાવ હેડજે બાહુ મારું. એ ધોતી લાવ તું મારું હેડજે બહાર આવજે, હેડજે બહાર આવ.
અલે નહીં આગું જા ખાઈ કર લેજા, નહીં આગું ડોશી ઘેર ને કીધું.
આ આ હું હે બધું કેજે.
એ
એ તો હવે થોડું ધરણનું લે, આયરું રાખો, આયરું ખાવું ખાલી થોડું રાખો.
નહીં કરો તમે લઈ જાઓ ના વાત તો.
માર નહીં જો તો મારે ધોતી જોવા લે હેડજે.
અલ્યા પેલો પોપટીયો આવ્યો તે એનો અડધું ગાજર ખાઈ ગયો.
હા
પેલા રોંપા આયા તે આખું ગાજર એ ખાઈ ગયા. બે ગાજર એમાં જતો રહ્યો.
પણ થોડું હરેલું લાગે.
તમે આયા તે હાલ ગાજર ખાઈ ગયા. હવે મારે હલવો ચેટ બનાવવાનો ગાજરનો.
હા થોડું હરેલું. હા હા હલવો બનાવતા હતા.
અલ્યા તા હું બનાવતો ભાજી લેવા હું ગયો તો દુકાને, તો હું કાઢતો હલવો બનાવી ખાઉં ડોશી બે.
હા
ત્યાં ગાજર તમે લાયા તો એમાં તો રોંભા ખાઈ ગયા, તમે ખાઈ ગયા, તો પોપટીયો આયા તે ખાઈ ગયો. હવે આટલો અમારે ચલાવવાનો કન
હા આ તો દાંતમાં ભરાઈ ગયા નહીં હારો હો ને ગાજર તો.
તો તું નહીં લેવ.
ધોતી લે આનું લાવ લાવ હેડો, હું તો ભૂલી ગયો અમને ગાજરમાં ગાજર.
પેલા જે ગાજર કાઢો ને દુકાને લઈ આવજો હતા.
ગા એ થોડું કડકો ગાજરમાં હું ગાજરમાં મળી જાઓ તમે.
જેઠાલાલ તમે ગાજર મારા કટકો ખાઈ જાય એનો મને વાંધો નહીં, પણ ડોશી જેવી હે કપડાં ધોઈ નાખશે ને એવું મને ધોઈ નાખશે.
હા હા
હવે
હા ધોતી આ ધોઈ નાઈ જાય ને મારે ઘેર મેકલાઈ દેજો, મારે જવું બહાર.
અલ્યા તમારે જેઠાલાલ બહાર જવું હોય જાઓ, પણ હવે મારે ગાજર નું કરવું?
હા તમારે જે કરવું કરજો, મારે ધોતી મેકલાઈ દેજો.
અમે તમે નહીં ઉપાડે મારા સાથમાં, મને ખબર હતી. હવે મારે તો ડોશી આવે તો કરવાનું કોક તો કરવું પડશે. આટલો તો આટલો જેઠાય થોડી જ નાખ્યો. હવે આટલો વાટીને મેળ દે, શાકભાજી બનાવ કે દે. હવે હલવો નહીં બનાવો મારે. ઓહો હજુ તો દોઢ હલે, વાંધો નહીં આવે. મને લાગે હા ખાટલો આમ ફરી રહ્યો હે એટલે ઓનું કોક લાગે, ખાટલો ફેરવી નાખવા દે. તમે બધા આવી ખાઈ ગયા તારા. હા ઓમ બેન વાંચવા દે એટલે કોઈ ભારત અવરું પડતું હતું. હારું હા હવે કશી ચિંતા નહીં, હવે કોઈ આવે એમ નહીં. અને નેકળે તો હવે તો કેવું કે રેગરો લાવ્યો ખાવ મારા ઉઠ્યા હોય આયા ખાઈ ગયા. એ મારે ગાજર ખાનારી હવે આવતી હશે, એ તો આવશે તો છૂટો હવે વેલણ મિલશે. હવે કોક કરવું તો પડશે, વેલણ ખાવા પડશે ડોશીનો આજ.
એ કપૂરભા, જલ્દી લે આવો, માતાજી રજા લઈ લેજે હજ્યો.
ચમ
આપડા રમેણમાં જવાનું, માં આટુએ બોલાયા.
અલ્યા તમારે હાથું હટાય છે મોહન જો જ્યાં બા
એટલે માં આટું ની રમેણમાં જવાનું લાગ્યો.
એમ નહીં જ્યાં બા એમ રમેણમાં જવાનું કે તમારા છોકરાને જાનવર ગયો, હવે કોઈ ખબર પડતી નહીં.
હા, ના જન નહીં, રમેણમાં જવાનું, આપણે માતાજીની રજા લઈ લે હજ્યો.
ના ના હાલ જ એમ તો પણ કીધું થાય મને તો આવો કે ઓહો,
ના ગાજર મસ્ત. હા
કા ગયું અને જ્યાં બા
ગાડી તમે ખાઈ ગયા. ઓ ગફુબા, હું કહું આ ગાજર વાટતા તને તો જ ગયા, શું કર્યું?
ગાજર વાતો તો જ્યાં બા હલવો બનાવવા.
હા હાલો હાલો આપણે તેમ
હોવ હોવ, પણ હવે હલે જેવું જ નહીં અહીં.
કેમ
એનો વેલણ ખાવા પડશે હવે મારે.
એટલે આજનો તો ખરો જોઈનો ખો
તમે બધા ગાજર ખાઈ ગયા ને મારે વેલણ ખાવાનો ને?
કોણ બધા? આજ તો હું જ આવ્યો હું કણ.
ચાર ગાજર હતો મારા ડોશીને છોકરા તઈને ચાલ્યો.
હું જૂઠું બોલે, એક જ ગાજર હોય હાથમાં.
અરે વાત તો વાપરો યાર પૂરી.
ના કયો
પોપટલાલ આયા તે ગાજર ખાઈ ગયા. વાત વાપરો મારી,
ના ગફુબા, ગાજર ગળ્યું હે.
મારી વાત વાપરો હવે પૂરી.
હા ક્યાં?
વાપરો. આયા પોપટલાલ જતા રહ્યા ખાઈને ગાજર.
હા ગાજર ખાઈ જાય તો ગળ્યું લાગ્યું કરવું પોપટને.
ઓવે એ તો હવે મને ખબર નહીં. પણ આયા રોંભા ખાઈને જતા રહ્યા ગાજર. પણ હા આયા જેઠાલાલ ખાઈને જતા રહ્યા ગાજર.
ગાજર ખાઈ જાય એમ
અને આયા જ્યાં ખાવા માટે ગાજર.
તો ગાજર તો ઘરે મધ જેવું એટલે ખાવા પડે. એમાં કેવું ગફુરબા ખબર? આ તમારે મારે લઈ જવાના મારે મારા
અલ્યા અરે નહીં, પણ ચાર ગાજર હતો એમાં ચાર મૂર્ખા ચાર ગાજર ખાઈ ગયો. કટકો વધે તો હું એ ખાઈ ગયો. તા શું કરું?
એ મૂર્ખા સારું કર્યું તમારે આયા. હા
અલ્યા મારે શું ખાવાનું હવે દૂર?
અરે આ હું રમેનમાં લઈ જાઉં એક નહીં હોય ખાવાનું ચમ.
અલ્યા જ્યાં ભાઈ એ વાત સાચી.
એ તો આ તો તમે ધાલો ખાવાના તો ચોખ્ખા જીનો લાડુ બાડું બધું બનાવવાના.
હા
એટલે હું એ સારું થયું ખાઈ જાય. ચાર જણા આયા ને નકર બનાવેલું પડી રહ્યો તમારે પાસે કોણ ખોત.
હા અલ્યા તમે ભગવાને મારા નસીબમાં મેલ્યો નતો આર્યો હલવો. તમ ખબર કે આર્યો હલવો હું બનાવો તો મારા જવાન થોડ ચોકન આપણે જાનું રમેણમાં હલવો ખાવા નસીબમાં હતો નહીં, બરાબર.
હા રમેનમાં આમાં આટલું યાર ને
પણ હવે ડોસીને એવું ખા.
આ કપૂર આપણો વાટકો લ્યો ને ડોસી છે ને માય માય તોડી નાખ્યું હમણાં.
અલ્યા ઓહો અલ્યા, પણ જ્યાં બા વાટકો ખાલી હે
તો ખાલી છે અમે ગાજર તો હું ખાઈ ગયો બેઠો બેઠો.
ત્યાં ડોસીને એવું ખા.
એમાં ખાલી ટેખા પડતા હો
બસ ઠેકાણા ભાઈ નું કરશું.
તમે લેતા ખરા હું કહું.
તમારી ઈચ્છા પૂરી કરજો, કારણ કે તમે મારા ગાજર ખાઈ ગયા. લ્યો હોવા
મેં લીધા ટેખાડા. હવે આના પર સીબું ટોચીને મેલ દો અંદર.
અપહ
પણ એ તો ડોસી આવીને જોઈ લે હતો. તાર તમારું કેવું ખબર હે કે મેં બટાકા વાટીને મેલો તો શેક બનાવીને કમ્પ્લીટ, પણ ડોસી કોઈ શેક ચોરી ગયું ને ઢેખાડા મેલી ગયું.
હા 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 વાત સાચી. અલ્યા શાક નહીં યાર, વાટેલું શાક ભાજી
હા હેડ મેલ દેજો શેક ભાજી હેડ જલ્દી તમારે.
વાગીને મેલ દઉં નહીં.
ઓ જલ્દી મેલ દો. હા રમેમાં જવાનું મોડ થાય ને આપણે.
લાવ ચપ્પુ, એટલે મય મેલી રાખું.
લે તપ ઓ લે જલ્દી હાલો.
આયો લે હાલો. આય હમણાં ભાજી જવું.
લે પાર પાર હમણાં હમણાં ભાઈજી હમણાં જલ્દી હેડ.
હેલો જો જ્યાં બા મારા નસીબમાં નહીં હોય આ ગાજરનો હલવો.
પણ તમારા નસીબમાં હ ઝીણો લાડો, એ પા ચોખ્ખા ઝીણો.
હા.
વાહ મારું બેહોલા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.